સોનગઢ નગરમાં આવાસમાં DGVCL દ્વારા સ્માર્ટ મીટર લગાવાતા લોકોમાં આક્રોશ. જો કે DGVCLના એનએચ ચૌધરી વ્યારા ડિવિઝન વતી સ્થાનિકોને માહિતી આપવામાં આવી હતી કે સ્માર્ટ મીટર લગાવવા લોકોને ફાયદા શું થશે અને કઈ રીતે આ સ્માર્ટ મીટર મદદરૂપ થશે, જે માટે ડીજીવીસીએલથી તેમની ટીમ સહિત સ્માર્ટ મીટર માટેની માહિતી પૂરી પાડી. સોનગઢ ખાતે દેવજીપુરા સરકારી આવાસમાં સ્માર્ટ મીટર લગાવવા અંગે સ્થાનિકોનો વિરોધ. અધિકારીઓએ તેમને સ્માર્ટ મીટરના ફાયદા અંગે સમજણ પૂરી પાડી હતી. DGVCL દ્વારા સ્માર્ટ મીટર લગાવવામાં આવતા લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો. સ્માર્ટ મીટર નહીં લગાવવા દઈએ એ રીતે ટોળું ભેગું થયું અને સ્માર્ટ મીટર લગાવતા અટકાવવામાં આવ્યા, પરંતુ લોકોને સ્માર્ટ મીટર લગાવવા જોઈએ એ માટે સમજ આપવા વ્યારાથી ડીજીવીસીએલના ઉચ્ચ અધિકારી N H Chaudhary, deputy engineer Vyara ડિવિઝનથી આવ્યા અને સંપૂર્ણ માહિતી લોકોને આપી, જેથી લોકોમાં સમજણ આવીને સ્માર્ટ મીટર લાગવાથી કઈ રીતે લાભો મળશે ગ્રાહકોને અને તાત્કાલિક ગ્રાહકોની ફરિયાદોને દૂર કરવામાં મદદરૂપ આપશે તેવી માહિતી આપવામાં આવી. આ સાથે જ સ્માર્ટ મીટર લગાડવા માટે કેટલાક એજન્સીના માણસો આવ્યા ત્યારે સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો હતો અને સ્માર્ટ મીટર નહીં લગાવવા દઈએ તેવો વિરોધ કર્યો હતો. જ્યાં વિરોધ વધુ ઉગ્ર બન્યો અને સ્થાનિકોએ ફરી જૂના મીટર લગાવવાની માંગ કરી ત્યારે એજન્સીએ ફરી જૂના મીટરો લગાડવાની ફરજ પડી. જે અંગેની જાણ ડીજીવીસીએલના અધિકારી અને તેમની ટીમને થતાં ઘટના સ્થળે પહોંચી અને લોકોને સ્માર્ટ મીટરના ફાયદા અંગેની જાણકારી આપવામાં આવી. તેમ છતાં પણ વિરોધ નોંધાવ્યો હતો. જ્યારે અધિકારીઓએ સારી રીતે સમજાવી સ્માર્ટ મીટરના ફાયદા વિશે જાણકારી આપી હતી, પરંતુ ત્યાંના રહેવાસીઓ દ્વારા પહેલા નગરના બીજા વિસ્તારમાં મીટર લગાવો પછી અહીં લગાવવા આવજો તેમ કહ્યું. છેવટે સ્થાનિક કોર્પોરેટર પણ ત્યાં આવી અધિકારીને સમજણ પાડી થોડો સમય આપવા માંગ કરી અને મામલો થાળે પડ્યો. છેલ્લે મીટર લગાવી લોકોને આશ્વાસન આપ્યું કે કોઈ પણ નુકસાન નહીં થાય તેવી ગ્રાહકોને DGVCL દ્વારા બાંહેધરી આપવામાં આવી હતી.
નાહિદા.
અ, આ કઈ જગ્યા છે?
આ સોનગઢ આવાસ, સરકારી આવાસ દેવજીપુરા છે.
તો DGVCL વતી શું તકલીફ પડી તમને?
આ સરકારી આવાસમાં સ્માર્ટ મીટર પૂછ્યા વગર ઘર ઘર લગાવવામાં આવેલા છે. તમે આ બધા આંદોલન આ માટે કરીએ છીએ બધા.
તો આ સ્માર્ટ મીટરથી શું તકલીફ પડે છે તમને?
આ સર, આપને અમને ખબર નથી? સ્માર્ટ વટાણ, ભરૂચ, અંકલેશ્વર, સુરત, આમાં લોકો આંદોલન કરે છે. તમે આંદોલન કરવા ઊભા રહીશું, તમે જમ કમાવીશું શું? બસો રૂપિયા રોજ માણસ અમારું જાય છે કમાવા. તો આંદોલન કરીશું તો કંઈ એમ જ બેસી રહીશું?
એટલે તમારે કહેવાનો મતલબ એવો છે કે તમારા જે મીટર છે જૂના એ જ સારા છે.
ચાલ, એ સારા છે ને સર. કેમ તમારું પેટ નથી ભરાતું આ મીટરથી? તો બીજા મીટર લગાવવા આવેલા છો તમે લોકો.
આજે દેવજીપુરા ખાતે જે નગરપાલિકાનો આવાસ છે, જેમાં સ્માર્ટ મીટર લગાવતી વખતે ગ્રાહકોનો જે આક્રોશ હતો તે બાબતે આપ શું કહેશો?
જી, સોનગઢ નગરપાલિકા આવાસમાં ગત સોમવાર એકવીસ તારીખથી મીટર બદલવાની કામગીરી ચાલુ હતી. દરમિયાન આજે ચોવીસ તારીખે કોઈ ગ્રાહકે કંઈક ઓપોઝ કર્યો હશે, એના એના સંદર્ભમાં ઘણું મોટું ટોળું અહીંયા ભેગું થઈ ગયું હતું. હું તરત નાયબ ઇજનેર સોનગઢ દ્વારા મેસેજ મળતા હું તરત વ્યારા ડિવિઝન કચેરીથી આવી અને જે બધા જે ગ્રાહકો ભેગા થયા હતા એમને અમે પૂરતી સમજ આપી કે સ્માર્ટ મીટર શા માટે લગાડવામાં આવે છે, એનાથી ફાયદા જે ખરા એ પણ એમને દરેક સમજાવ્યા છે. એવા આ ટોળામાં ચાર પાંચ અગ્રણીઓ વારાફરતી મારી પાસે આવ્યા અને વારાફરતી દરેકને દરેક વખતે બધી જ રીતે સમજાવ્યું છે અને આ થોડી સમજ એ લોકોમાં આવી એટલે લગભગ હમણાં વિરોધ તો શાંત થઈ ગયો છે. છતાં પણ અમે ખાતરી આપી છે કે અમે પાંચ ગ્રાહકોને આજે એ લોકો અમને સિલેક્ટ કરીને આપે છે અને ચેક મીટર પણ લગાડીશું. ચેક મીટર લગાડીને એ લોકો એક બે દિવસ જોશે કેવી રીતનું છે અને એ લોકોને સંતોષ થશે અને મીટર બદલવાની કામગીરી અમે અમે ચાલુ રાખીશું એવું સમજાવ્યું છે. અને લગભગ મોટા ભાગેના જે હતા તે એ લોકોને ખ્યાલ આવી ગયો છે. પછી એ લોકો લગભગ કલાક એક રહીને પછી બધા વિખેરાઈ ગયા હતા અને એમના અગ્રણીઓ હજી મારી પાસે છે. કોર્પોરેટર શ્રી વિજયભાઈ પણ, વિજયભાઈ વસાવા સાહેબ પણ સ્થળ પર આવી ગયેલા હતા. એમના અગ્રણી નાસિરભાઈ પણ શરૂઆતથી જ હતા. એમણે પણ થોડો એક લીડર તરીકે સહયોગ આપ્યો અને થોડું ટોળાને અમે શાંત કરી અને સ્માર્ટ મીટર માટે અમે સમજાવી દીધા છે. હવે એ લોકોની માગણી પ્રમાણે અમે આજે ચેક મીટર લગાવી આપીએ છીએ અને એ લોકો આવતીકાલે સાંજે અમને કહેશે કે ઓકે છે અને અમારા મીટર બદલવાનો કાર્યક્રમ તો અમે ચાલુ જ રાખીશું. ગ્રાહકોનો સંતોષ એ જ અમારો સંતોષ છે. એને અનુલક્ષીને અમને ગ્રાહકોને અમે સંતોષકારક જવાબો આપી અને એમનું મીટર અમે સ્માર્ટ મીટરથી, ટુ વે કોમ્યુનિકેશન મીટરથી અમે બદલી દીધું.
આપનું નામ અને આપનો પરિચય?
હું N H Chaudhary, deputy engineer, D G V C L Vyara ડિવિઝનમાં deputy engineer તરીકે હું ફરજ બજાવું છું અને આ સ્માર્ટ મીટરની જે સ્કીમ છે આરએપીડીઆરપી સ્કીમમાં, તેમાં હું નોડલ ઓફિસર છું.
સાહેબ, આ મીટરો જે ગામમાં લગાવવામાં આવી રહ્યા છે તે વિશે આપ શું કહેવા માંગો છો?
ગામમાં અમે ભારત સરકારની આ જે સ્કીમ આરએપીડીઆરની સ્કીમ ખરી, એ એના કામના અંતર્ગત ગ્રાહકોને ત્યાં અમે ટુ વે કોમ્યુનિકેશનવાળા સ્માર્ટ મીટર લગાડવાની કામગીરી અમે ચાલુ કરેલી છે અને તેના અંતર્ગત અમે અમારી વ્યારા પેટા વિભાગીય કચેરીના કાર્યક્ષેત્રમાં અમે વીસ હજારથી વધારે મીટરો અમે બદલ્યા છે. તેમાં અમે દરેક ગ્રાહકોને સમજાવ્યા છે. ઘણી વખત ગ્રાહકોનો કોઈ ફરિયાદ આવે સ્થળ પર મીટર લગાવતી વખતે, તેનો અમે સ્થળ પર જઈને નિકાલ પણ કરેલો છે. ગ્રાહકોને અમે પૂરતી સમજ પણ આપેલી છે અને ત્યારબાદ અમે અમે એમને ત્યાં પણ અમે મીટરો લગાવ્યા છે કે જે વિરોધ કરતા હતા અને એને સમજાવીને અમે અમે મીટર લગાવી આપ્યા છે.
સાહેબ, આ સ્માર્ટ મીટરથી શું ફાયદો થશે?
સ્માર્ટ મીટરથી ગ્રાહકને એક મોટામાં મોટો ફાયદો એ થશે કે જે હમણાં જે નોર્મલ મીટરો, અમારા સ્ટેટિક મીટરો છે, ત્યારે અમે એને દર બે મહિને વીજ બિલ આપીએ છીએ. સ્માર્ટ મીટર લાગ્યાથી અમે એના રીડિંગ અમારા હાઉસમાં જ ચેક કરી અને એમને તૈયાર એક બિલ દર મહિને અમે આપીશું, જેથી ગ્રાહકોના જે ખિસ્સા પરનું જે ભારણ ખરું કે દર બે મહિને વધારે ભરવા પડતા હતા, તેના બદલે દર મહિને એ લોકો સરળતાથી વીજ બિલ ભરી શકે અને વીજ જોડાણ વીજ જોડાણ કાપવાની નોબત આવે નહીં અને ગ્રાહક અમારો અંધારામાં રહે નહીં.
સાહેબ, બીજા બીજા વિસ્તારમાંથી નવા નવા વિડીયો આવ્યા છે વિરોધના કે આ સ્માર્ટ મીટર લગાવવાથી વધારે બિલ આવે છે, તો શું કહેશો આપ?
ના, સ્માર્ટ મીટર લગાડવાથી વધારે બિલ આવે એવું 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 નથી. અમે વ્યારા વિભાગીય કચેરીમાં મેં આગળ જણાવ્યું તે પ્રમાણે વીસ હજાર ઉપરાંત અમે મીટર બદલ્યા છે, પણ આજ સુધી આ વીસ હજારમાંથી પણ એક પણ કમ્પ્લેન એવી આવી નથી કે અમારું વીજ બિલ વધારે આવેલું છે. અને એ લોકો અને એ લોકો અમે ઘણા બધા ગ્રાહકોના રિવ્યૂ લીધા છે દરેક પેટા વિભાગીય કચેરીમાં, અને એ લોકો સ્માર્ટ મીટર લગાડવાથી ખુશ છે, કારણ કે એ લોકોએ પૈસા સામટા કાઢવા પડતા નથી. અમારી DGVCLની એપ્લિકેશન પણ અમે એ લોકોને ડાઉનલોડ કરી આપેલી છે અમારી બધી પ્રક્રિયાઓ પૂરી કરીને, અને એ લોકો પોતાનો વીજ વપરાશ ડેઇલી બેઝિસ પર એ લોકો ચેક કરી શકે છે. અને ઘણા ગ્રાહકોએ અમને એવું પણ જણાવ્યું કે માની લો કે આગલા દિવસે અમે વધારે વીજ વીજ વપરાશ કરી લીધો છે, તો એ લોકો બીજે દિવસે એ વીજ વપરાશને કટલ કરી ઓછો કરવાનો પ્રયત્ન કરી અને વીજળીની બચત કરશે, વાતાવરણની બચત કરશે અને એમના એમના બિલની રકમ પણ ઘટાડી શકશે, જે અલ્ટિમેટલી એ લોકોને ફાયદો છે. એવા ગ્રાહકોને અમે એવું પણ સમજાવ્યું છે કે જે આજની તારીખમાં જે અમારી પ્રક્રિયાઓ છે એમાં જે અમારે વીજ બિલ આપવાની અને જે અમારો જે એનો ખર્ચો છે એ કદાચ કદાચ નહીં, અમે ચોક્કસ જ સ્માર્ટ મીટર લગાડવાથી અમે એ ખર્ચમાં ઘટાડો કરી શકીશું. અને અલ્ટિમેટલી એ એ જે અમે જેટલો અમારા ખર્ચમાં ઘટાડો કરશું એ અલ્ટિમેટલી ગ્રાહકોના ગ્રાહકોના ફાયદામાં જ જવાબ આવશે, કારણ કે એ લોકોનું પછી બિલ જે તે સમયના રેટ પ્રમાણે એ લોકોનું બિલ ઓછું આવશે.
Okay, thank you.
મારું નામ વિશાલ છે. હવે આપણે આ દેવજીપુરા સોનગઢ આવાસ વિસ્તારના અંદર આ લોકો નગરપાલિકામાં પૂછ્યા વગર ગેરકાયદેસર મીટર ફિટ કરી ગયા છે. તો હવે આ મીટર અમે બધા લોકો કહે છે કે અમારા મીટર કઢાઈ નાખવા છે, આમાં મીટર બિલ વધારે આવે છે, તો એ સહી વાત છે એમ. તો આ બધા લોકોનું જે માન્ય છે, તમારે નગરપાલિકાને માન્ય આપવું પડે અને આ મીટર ચેન્જ કરાવી જાઓ અને અમને જૂના મીટર અમારા ફિટ કરી જાઓ, બસ.
તો આ જે મીટર બદલવા આવ્યા હતા તેની જાણ કરી હતી તમને?
ના, અમને કશું જાણ નહીં કરી.
અમને કોઈ જાણ નથી કરી, અમને કોઈને પૂછ્યું નથી, એ વગર ગેરકાયદેસર આવીને મીટર ફિટ કરી ગયા છે.
એ એમની મરજીથી કરી ગયા.
અને આજે એમ કહે છે એ લોકો કે તમારે છે ને સ્માર્ટ તરીકે તમારે પૈસા પે કરીને તમારે છે ને વીજળીનું બિલ ભરવું પડશે એમ. તો અમને આ કોઈ સુવિધા અમને આ કોઈ સુવિધા જોતી નથી.
અમે બસો રૂપિયા રોજથી જઈએ છીએ.
આ વિસ્તાર એક ગરીબ વિસ્તાર છે, આવાસ કોલોની સોનગઢ છે. તો અહીંયા કોઈ માણસો એવા કોઈ કરોડપતિ કોઈ રહીશ નથી રહેતા, અહીંયા ગરીબ માણસો રહે છે. તમારે મીટર ફિટ કરાવવા હોય તો તમે વાણિયા બામણના જેને ઘરે લગાવી શકો છો એમ. પણ આ એક ગરીબ વિસ્તાર છે, તો અમારા જે જૂના મીટર હતા તે મીટર અમને પાછા લગાવી દો, બસ.
તો તમારું કહેવું એવું છે કે જે જૂના મીટર છે એ જ યોગ્ય મીટર છે,
આ એ જ યોગ્ય મીટર છે અને એ જ સાધારણ વ્યક્તિ ભરી શકે છે નોર્મલ રીતે.
સ્માર્ટ મીટરના અંદર બિલ વધારે આવે છે એવી તકલીફ છે તમને?
બિલ વધારે આવે છે, બધાને જાણ છે, બધાને ખબર છે કે અચાનકલી હવે અત્યારે જે હજાર રૂપિયા બિલ આવતું એની જગ્યાએ ત્રણ હજાર આવશે, તે આ ગરીબ માણસો કેવી રીતના ભરી શકશે એમ.
અમને જૂના મીટરમાં સમય મળે છે ભરવાનો.
બસો રૂપિયા રોજથી કામે જાય છે.
જૂના મીટરમાં સમય મળે છે ભરવાનો, અમને
હા,
બસો રૂપિયા રોજથી મજૂરી
લાઇટ બિલ ભરવાનો.
હવે આજ
કરવા જાય છે, પોતાનું પેટ ભરે છે. તો આ સ્માર્ટ મીટરમાં વધારે બિલ આવ્યું તો તે ભરવા જશે કે પોતાનું જીવન જીવશે? જમવાનું કે તેલ મીઠું લાવીને ઘરમાં ખાવાનું એ કરશે? પેટ પોતાનું ભરશે કે મીટરનું બિલ ભરશે?
એ તમે મીટર જોઈ શકો છો કે એનું યુનિટ કેટલું ફાસ્ટ ફરી રહ્યું છે. અત્યારે બે દાડા થયા, તમે જોઈ શકો છો કેટલું એનું રીડિંગ ફરેલું છે. તમને બી અનુભવ છે કે આ વસ્તુ નથી સારી એમ, તો એટલે તમે કાઢી જાઓ આ મીટર અને અમારા જૂના મીટર ફિટ કરી જાઓ.
તો તમારી શું અપીલ છે પાલિકાથી?
પાલિકાથી અમારી એ જ અપીલ છે કે છે ને અમારા જે જૂના મીટર છે એ અમને પાછા લગાવી જાઓ, ફિટ કરી જાઓ, બસ.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, તાપી.